એક છેલ્લો પ્રસંગ કહીને પૂરું કરવું જો આ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ તમને પ્રેક્ટિકલી શું લાભ આપે છે લેટ પ્રેક્ટિકલ આપણે થિયરીની વાતો નથી કરવી રોજિંદા જીવનમાં મિનિટ ટુ મિનિટ તમને શું લાભ થાય છે તો સૌથી મોટો લાભ એ છે કે કપરી પરિસ્થિતિ પ્રતિકૂળ સંજોગોમાં તમને આ વાત સ્થિરતા આપશે બે બાકડા થતા બચાવશે સ્ટ્રેસ લેવલ તમારો ઓછો કરશે અને તમને આપઘાતમાંથી પણ બચાવશે બહુ મોટા સાયકેટ્રિસ્ટ હતા કાલ યંગ એમણે લખ્યું છે કે મેં સાઠ વર્ષ સુધી સાયકાટ્રિસ્ટની પ્રેક્ટિસ કરીએ એટલે સાયકેટ્રીસ્ટ એટલે ગાંડા સાયકેટ્રિક ગાંડાની ટ્રીટમેન્ટ કરીએ કેટલા વર્ષ સાઠ વર્ષ આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને સાયકેટ્રી વિભાગના પિતામહ કહેવાય કાલ યંગ એમણે કહ્યું કે મેં સાઠ વર્ષ સુધી ગાંડાઓની ટ્રીટમેન્ટ કરી છે એને સાજા કરવા માટે હવે વાક્ય સાંભળજો ડોક્ટર કાલ યંગે કહ્યું કે સાઠ વર્ષ મેં ગાંડાઓની ટ્રીટમેન્ટ કરી પણ એક પણ પેશન્ટ મારી પાસે એવો નહોતો કે જે ભગવાનમાં શ્રદ્ધા અને ભક્તિ હતી મારી ટ્રીટમેન્ટની જરૂર પડી હોય સ્થિરતા સ્ટેબિલિટી ઓગણીસો ને બોતેર ની સાલમાં યુગાંડામાં ઈદી અમીન ને રાતોરાત સ્વપ્ન આવ્યું કે બધા એશિયનો કાઢો આપણા બધા ગુજરાતી ત્યાં યુગાંડામાં બધા લાખો પતિ અને કરોડો હતા મર્જરીસ પર આવતા હતા સાઈઠ ને સિત્તેર ના દાયકામાં મોટી મોટી દુકાનોના માલિક હતા ફેક્ટરીઓના માલિક હતા અને ઈદી અમીન આવ્યા અને કે બોતેર કલાકમાં દેશ છોડો પહેરેલા કપડે છોડો અને સૈનિકો ઘરે ઘરે ગયા કાઢવા માટે પેરાલા કપડે નીકળે તો શૂટ કરી દઈએ ઘણા ને શૂટ કર્યા પણ યુગાંડા બ્રિટિશ કોલોની હતી એટલે બધા બ્રિટિશ પાસપોર્ટ હતો પણ ઘણા બધા વૃદ્ધો હતા કે આપણે સાયન્સ સિત્તેર થઈ ગયા તો આપણે ભારત પાછા જવાનું દસ જ વર્ષ છે ઘણા યંગસ્ટર હતા ને બધા લંડન ગયા બોતેર કલાકમાં તો બધા જ એશિયન્સને ને કાઢી મૂક્યા અને યુગાંડા એવો દેશ છે ઈસ્ટ આફ્રિકાનો જેની માટે કહેવત છે કે રાત્રે તમે સાવેણાની સડી એ જમીનમાં નાખીને સુઈ જાવ એટલે સવારે એની પર ગુલાબ આવી ગયું હોય એટલી ફળદ્રુપ જમીન દુનિયાની સૌથી ફળદ્રુપ જમીન હા રાત્રે તમારે સાવેણાની સડી જમીનમાં ઊભી રોપી દેવાની અને સવારે એની પર ગુલાબ આવી ગયું હોય આ કહેવત છે કે જમીનની ફળદ્રુપતા વર્ણવવા માટેની એક છે આ બધા લંડન ગયા મર્સિડીસ ફેરવતા હતા એ બધા બીજે દિવસે સવારે લંડનમાં ઘરે ઘરે છાપા નાખવા જતા હતા કેવી પરિસ્થિતિ થયા આ બધું બોતેર કલાકમાં જ થયું છે માણસ ગાંડો થઈ જાય કે નહીં કોઈના દુકાનમાં કચરા પોતા કરવા માટે રહ્યા બોતેર કલાક પહેલા એની પાસે સિક્સ બેડરૂમ નું એર કન્ડિશન હાઉસ હતું અને ઘરમાં દસ આફ્રિકનો કામ કરતા હતા અને બોતેર કલાક પછી એ લંડનમાં કોકની દુકાનમાં કચરા પોતા કરતા હતા શું પરિસ્થિતિ થાય પણ ચાર્લ્સ કનિંગહેમ નામના એક બ્રિટિશ ઇતિહાસકારે લખ્યું કે આ બધા ગુજરાતીઓ અને બધા ઇન્ડિયન્સ એ યુગાંડામાં આવી સાહેબી છોડી નહીં આવ્યા રાતોરાત આવું પડ્યું પહેરેલા કપડા કાઢી મૂક્યા એરપોર્ટ ઉપર ઈદી અમીનની આર્મી ઊભી રહેતી હતી વીટી પણ ભૂલથી કોઈ લઈ જાય શકે વીટી પણ ચેક કરે ગાળાનો ચેન હોય પણ ચેક કરે વોલેટ પણ કાઢી લે અને બૂટ સારા દેખાય તો બૂટ પણ કાઢી લે ચાર્લ્સ એમ લખે છે કે આ બધા અહીંયા આવ્યા હું એમાંના ઘણા બધાને મળ્યો છું દુઃખ હતું એ લોકોને એમાં બે મત નથી ઘણો આઘાત લાગેલો પણ એ લોકો આકુળ વ્યાકુળ નહોતા એ લોકો બે બાકડા નહોતા થઈ ગયા જીવન હારી ગયા છે એવું એ લોકોને મનમાં નહોતું એ લોકો જે કામ મળ્યું કરવા માંડ્યા એની પાછળનું રહસ્ય શોધવાનો મેં પ્રયત્ન કર્યો પછી ચાર્લ્સ કનિંગ લખે છે કે બધાનો ઇન્ટરવ્યુ મેં લીધો બધાના મોઢામાં એક જ શબ્દ હતા કે યુગાંડામાં જાઓ અને મોજ શોખ હતા એ અને આજે અહીંયા કચરા પોતા કરીએ છીએ એ ભગવાનની ઈચ્છા અહીં મહેનત કરી લેશું આ ભગવાનમાં શ્રદ્ધાનો મોટા મોટો લાભ છે નહીં તો રોજ સવાર ઉઠીને પ્રશ્ન માને કેમ આવું થયું બધાને સવાર ઉઠીને આ પ્રશ્ન હોય છે કેમ આવું થયું નતું થવું જોઈતું મારી જોડે કેમ આવું થયું નતું થવું જોયું થઈ ગયું હવે શું કરું બોલ રડવું છે આપઘાત કરવો છે ભગવાન માં શ્રદ્ધા વિચાર હશે કલ જો થા ભી ભગવાન કી ઈચ્છા આજ જો હે વો ભી ભગવાન કી ઈચ્છા કલ જો હોગા ભી છેલ્લે યુનિયન બેંક વાળાને મુખ્ય વાત કરી દઈએ એમ क्योंकि आप ज्यादातर हिंदी समझते हो मैं समझ सकता हूँ कि मैं गुजराती में बोल रहा था इसलिए शायद आपको सब कुछ समझ में तो नहीं आएगा आया आ, तो फिर अच्छी बात है तो ये बात है भगवान की इच्छा भगवान की इच्छा से होता है आलो मतलब एवं नहीं कि पुरुषार्थ ना करो जंगी पुरुषार्थ कर करो मनुष्य न कर्तव्य है मनुष्य न गौरव परिणाम मड़े ने यह स्वीकार करवो भगवान इच्छा थी ये मनुष्य न गौरव આ વાત આપણને શીખવાની છે બસ આ વાત એક શીખી જાવ ને તમને આજે આખા પ્રવચનમાં એક વાત યાદ ના રહે તો આ વાત યાદ રાખજો કે હું મારી બુદ્ધિ શક્તિ આવડત સંજોગો વ્યવસ્થા સહકાર થી બધો પુરુષાર્થ કરી લઈશ લડી લઈશ છેલ્લા શ્વાસ સુધી પણ પછી કદાચ મારી મનગમતી પદવી મન ગમતું સ્થાન અથવા મનગમતો દરજ્જો કદાચ મને ન મળ્યો એનાથી ઓછું મળ્યું તો હું પ્રેમથી સ્વીકારી લઈશ ભગવાનની ઈચ્છા મારા પ્રાર્થના કદાચ આટલું જ લખ્યું હશે એ વિચાર સાથે તમે જીવો ને એટલે એક દિવસ પણ તમારું મોઢું ઉતરેલી કઢી જેવું ના થાય કીધેલું એક દિવસ પણ નહીં અને કામ મોઢું ઉતરેલું રાખીએ સુકામ નિરાશામાં જઈએ તો જીવું સિત્તેર એસી વર્ષ એમાં રોજના આઠ કલાક જો સુએ એટલે ત્રીસ વર્ષ શું આમ જતા રહે તો રહ્યું શું એમાં મોઢું કર્માઈને શું કામ કર્યું સવારથી તાજા જ રહેવાનું આનંદમાં જ રહેવાનું મળ્યું બહુ સારું ના મળ્યું વધારે સારું કેમ મળ્યું એ મારી ઈચ્છા ના મળ્યું ભગવાનની ઈચ્છા કંઈ બીજું હશે આ વિચાર થી જીવન અને જીવન યાત્રા સુખમય રહે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભગવાન પ્રત્યેની ભક્તિ એ પણ જીવનમાં દ્રઢ કરવાની આમાં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઘણી બધી વાત સંશોધનમાં આવી છે આપણા મહાન સદ શાસ્ત્રોને ઋષિમુનિઓ તો આપણને અનુભવથી વાત કરી છે યુનિવર્સિટી ઓફ કલેમિયામાં રિસર્ચ થઈ કે જે પરિવારમાં ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે પરિવારજનોને કંઈક ભગવાન પ્રત્યેની ભક્તિ છે આપણે અહીંયા કેમ્પસની વચ્ચો વચ્ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પધરાવી છે અને રોજ સવારે આપણે બધા પ્રાર્થના કરીએ છીએ અમારા ડોક્ટર સ્વામીની આ વાતની ખબર જ છે અને આ વાતની તે એમણે જોરશોરથી ઘણી જગ્યાએ વાત કરેલી છે તો ધટ એલિમેન્ટ ઓફ ફેથ ધટ એલિમેન્ટ ઓફ ડિવોશન એક મનુષ્ય તરીકે આપણામાં હોવું જોઈએ નહીં તો મનુષ્યને પર પશુમાં કોઈ ફરક નથી પશુ પણ સવારે ઉઠીને ખાઈ પીવે છે ફરે ફરે છે બચ્ચા પેદા કરે છે બચ્ચા મોટા કરે છે તમે તમારા છોકરાઓને ભણાવો છો અને સિંહણ પણ જંગલમાં હન્ટિંગ શીખવાડે છે એ પણ એટલું જ કપરું કામ છે સહેલું નથી એટલે બધું પશુઓ પણ કરે છે પશુમાં અને માણસમાં ફેરશુ ધર્મ અને ભક્તિ એ પશુઓને અને માણસમાં ફેર છે પ્રમુખ સ્વામી મહારાજ આ વાત કરતા કે ધર્મ અને ભક્તિ જો મનુષ્યના હૃદયમાં ના હોય તો પશુ જેવો જ છે કારણ કે તમે ખાઓ હરો ફરો આનંદ કરો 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 મોજ મજાક પરિવાર ચલાવો બચ્ચા મોટા ટાઈમ આવે એટલે બંધ થઈ જાય કાર્યક્રમ પૂરો પશુ જેવું જીવન ઇટ ઇઝ એનિમલ લાઈફ ડોગ લાઈફ ડોંકી લાઈફ કેટ લાઈફ સિમ્પલ તો આપ સર્વે માટે અમે પ્રાર્થના કરીએ છીએ ફરી વખત સૌજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમના આયોજનથી આપણે આજે મળી શક્યા એમની માટે એમના બધા પરિવારજનો માટે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે એમની ખૂબ પ્રગતિ થાય અને વરાછાથી પાછું બધું અહીંયા તંત્ર ગોઠવાય મને પાછળ દેખાડ્યું બધું બધું એ જાય અને જેટલો અત્યારે વર્કફોર્સ છે એનો ડબલ વર્કફોર્સ ઊભો થાય એવી આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ આપ સર્વેના પરિવારજનોને પણ ખૂબ સંસ્કાર પ્રાપ્ત થાય ભગવાન પ્રત્યેની શ્રદ્ધા પ્રાપ્ત થાય તમારા સંતાનો પણ ખૂબ સારું ભણે અને આપણે જે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવી છે એ આપણે આપણી આંખે સારી રીતે જોવી છે ભારતને એક વિકસિત દેશ અને બીજો શબ્દ પણ મહાસત્તા એ આપણે બનાવવો જ છે જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ